આજે તો સવાર સવારમાં ધોકડવા જવાનું થયું. આપણે પ્રતાપભાઈનું કારખાનાનું મુહૂર્ત હતું એટલે ધોકડવા તરફ આપણે નીકળી ગયા છીએ. કારખાને પૂગ્યા ત્યાં તો અહીંયા હજી સાફ સફાઈનું કામ ચાલુ હતું. જો, નળનું અત્યારે ટેસ્ટિંગ ચાલુ છે. જ્યાં લીલું લીલું નાનું નાનું ખડ હોય એ ખડ ખેંચે છે. હા ભાઈ, તો પાવડો લઈને છોટા કચરો કાઢવા. ગાડી આગળ લઈ. અને શું કહેવાય? અને લીંબુ મરચાં કહેવાય, નજરિયા કહેવાય, નજરિયા. જો, કારખાનાનું મુહૂર્ત થવાનું છે એટલે કારખાનામાં સાફ સફાઈ કરી નાખી છે. બ્લોક બનશે ભેરું. કારખાનાનું મુહૂર્ત આપણે સંતોના હાથે કરાવવાનું છે એટલે સંતોનું પધરામણી થઈ ગઈ છે. અને જે પૂજાનો સામાન હોય એ પૂજાનો સામાન, અરે ત્યાં તો શેઠ હોતે આવી ગયા. શેઠે પગે લાગીને અંદર આવી જશે. પૂજાનો બધો સામાન આપણે નીચે મૂકી દીધો છે અને આપણે નરેન્દ્રભાઈના હાથે મુહૂર્ત કરવાનું હતું એટલે નરેન્દ્રભાઈને બેહાડી દીધા પૂજા. પછી અમે આવી ગયા ધોકડવાની અંદર ભૂતળા દાદાનું મંદિર છે ત્યાં. જો, તમને પણ ભૂતળા દાદાના દર્શન કરાવું, તમે પણ દર્શન કરી લેજો.
ખાલી મંદિર લગી આવું ને ભૂતળા દાદા મંદિર લગી આવું. હાલો, પછી ખાઈ થઈ ગયા.
પછી તો મંદિરે આવ્યા એટલે શ્રીફળ તો વધારવું જ પડે, એટલે પ્રતાપભાઈએ શ્રીફળ વધારવાનું કરી દીધું શરૂ. શ્રીફળ વધારીને આવી ગયા કારખાને. કારખાને તો પેલા મુહૂર્તમાં હીરા બેહાડવાના હતા અને નરિયાભાઈએ સાંડલા કરવા મળ્યા. પછી જો આ લીંબુ મરચાં આપણે ઘંટિયા ઘંટીએ બાંધી દેવાના હોય, એટલે બધી ઘંટીએ બાંધી દીધા છે. આ છે આપણી ઘંટી અને અહીંયા પણ લીંબુ મરચાં બાંધી દીધા. હવે હીરા આપી દીધા એટલે બધાએ મુહૂર્ત પણ કરી દીધું છે. મુહૂર્ત કરી દીધું એટલે આપણે બધાને સેવડો પેંડા વેચવા માંડીએ. બધાને સેવડો પેંડાની ડીશો આપવા મળ્યા. પછી આપણી ભાગમાં એક ડીશ આવી ગઈ. ડીશ આવી ગઈ એટલે આપણે સેવડો પેંડા કર્યું ચાલુ. સેવડો પેંડા ખાઈને આપણે ગયા ધોકડવામાં ડિમોલેશન ચાલુ હતું ત્યાં. જો 6 જેસીબી હાલે છે અને ખેતરમાંથી બધી કલમો અને જે ગેરકાયદેસર ગૌચરણ વાવેલું હોય તે છૂટું કરે છે.
બધું ઉપડે.
અને પછી આપણે આવી ગયા ઘર તરફ. જય માતાજી.